અમે ફેમિલી સાથે મેળામાં એન્જોય કરવા આવ્યા છીએ. લોકમેળા કરતાં ક્યાંય સરસ છે મેળો પ્રાઇવેટ, અને અહીંયા ક્લિનિંગ ક્લિનિંગ પણ સારી છે, બધું ચોખ્ખાઈ સરસ છે, સાફ સફાઈ, રજા પડી ગઈ છે, સાફ સફાઈ પણ સારી છે.
Are together in Mela, so we are very happy because બધાને રજા પડી ગઈ છે, તો અહીંયાની ક્લીનનેસ બી સારી છે, લાઇટિંગ્સ બી સારું છે, રાઇડ્સમાં બેસવાની ખૂબ મજા આવે છે. એન્ડ હા, ભેળ, પાણીપુરી એન્ડ જો છો તમે, see all, so we are very happy. Thank you.
આ મેળાની, અમારી રજવાડી મેળાની વિશેષતા એ છે કે વિશાળ પાર્કિંગ છે, જેથી કરીને કોઈ પણ ફેમિલી આવે છે તો ફેમિલી સાથે કોઈ પણ આવે, પાર્કિંગની કોઈ પણ એને તકલીફ ન પડે. અંદર ફરવા માટે અમે મોટા રસ્તા રાખ્યા છે. જો બી વરસાદ આવે છે તો વરસાદમાં પણ કોઈને તકલીફ ન પડે એ રીતનું અમે ચાલવાની સગવડતા કરી છે બધી. અમારું એડ્રેસ વિરાણી હાઈસ્કૂલ છે, ટાગોર રોડ. અમારા આયોજક છે જે જીતેન્દ્રભાઈ મારું, મનીષભાઈ પ્રજાપતિ, પિન્ટુભાઈ પરમાર, જે અમારી રાઈડ લઈ આવ્યા છે, જે હૈદરાબાદથી આવ્યા છે, આવું વિશાળ રાઈડ લઈ આવ્યા છે એવા રફીકભાઈ છે. આ જહેમત ઉઠાવી છે આખા મેળાની, જેવા જીતેન્દ્રભાઈ મારું ચેરમેન છે અને પ્લસ મનીષભાઈ પ્રજાપતિ છે અને પિન્ટુભાઈ પરમાર છે.